શિયાળામાં બધાને ભાવે એવી લસણ ટમેટાની આજે મેં ચટણી બનાવી છે, જેના માટે મિક્સર જારની અંદર લસણ એડ કરી નાખ્યું છે અને એક ટમેટાના નાના ટુકડા એડ કરી નાખ્યા છે. ત્યારબાદ મેં અહીંયા એડ કરેલું છે મરચું પાવડર અને સ્વાદ મુજબનું મીઠું. મરચું પાવડર આપણે જે મુજબ ચટણીની તીખાશ જોતી હોય એ પ્રમાણે એડ કરવાનું છે અને મીઠું મેં અત્યારે અહીંયા ઓછું એડ કરેલું છે, કારણ કે પછી જ્યારે આ ચટણીનો વઘાર થશે ત્યારે આપણે ઉપરથી મીઠું થોડું એડ કરશું. તો બધી વસ્તુઓને પીસી લીધી છે અને હવે આ બધી વસ્તુઓને પીસાઈ ગયા બાદ આપણે એક વઘાર કરવાનો છે ચટણી માટેનો, જેનાથી ચટણી છે તે ખૂબ જ સરસ લાગશે. તો એક નાનકડી એવી પેનની અંદર મેં થોડું તેલ લીધું છે, એપ્રોક્સ બે ચમચી જેટલું જ તેલ એડ કરેલું છે. તેલ ગરમ થઈ ગયું છે એટલે મેં એમાં થોડું જીરું એડ કરેલું છે અને જીરું એડ થઈ ગયા બાદ થોડી એવી રાઈ એડ કરેલી છે. ત્યારબાદ થોડી એવી હિંગ એડ કરી અને આ ચટણીનો વઘાર કરેલો છે. તો વઘારેલી લસણ ટમેટાની ચટણી એ શિયાળામાં ખૂબ જ સરસ લાગે છે અને ખાસ કરીને બાજરીના રોટલાની સાથે આ ચટણી બધાને બહુ જ ભાવે છે. તો પીસેલી ચટણી છે તે અંદર એડ કરી નાખી છે અને હવે બેથી ત્રણ મિનિટ સુધી આ ચટણીને આપણે પાકવા દેવાની છે. ફરી પાછું ઉપરથી થોડું મેં મરચું એડ કરેલું છે, કારણ કે મારા ઘરે થોડું વધારે પડતું તીખું ખવાય છે એટલા માટે મેં થોડીક તીખાશ અહીંયા વધુ રાખી છે અને મીઠું મેં ઉપરથી એડ કરેલું નથી. તો આપણી ચટણી છે તે સરસ મજાની પાકી ગઈ છે. તમે જોઈ શકો છો કે એકદમ તેલ છે તે સરસ ઉપર ફૂટી ગયું છે અને આપણી લસણ ટમેટાની વઘારેલી ચટણી છે તે એકદમ તૈયાર થઈ ગઈ છે. તો તમને પણ જો આ વીડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ના ભૂલશો.